ગયા વખતે આ હું તમને અરજી કરી ગયો હતો કે મારે પેલું પરમેનન્ટ મેડિકલ Fitness certificate જોઈએ છે. આઈઆઈએમ બેંગ્લોરવાળા મને આપતા નહોતા. હવે તમારા અનંતગણા કૃપાથી, કુળદેવીના અનંતગણા કૃપાથી મને ત્યાંથી પ્રાપ્ત થઈ ગયું છે.
અને જો તમારે કંઈ પ્રાપ્ત કરવું હોય ને, બધા માટે કહું, કોઈ તમને એવું નહીં કે આવી રીતે જેમ મેં તમને બતાવું છું કે તમને કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવી હોય ને, લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય અથવા તમને કોઈ બનવું હોય ને, તો એના માટેનો એક ઉપાય હું માતા લઈને આવી છું કે જે આ સંસારમાં તમને કોઈ નથી કીધો કે આને કોઈ પણ કે પણ નહીં.
હા માં. હા માં.
આ સૃષ્ટિમાં જે પણ કંઈ તમારી ઈચ્છા હોય ને, જે પણ કંઈ બનવાની,
હા માં.
એ કોઈ પણ દેવી શક્તિ પાસે ના માંગો.
બરાબર.
કોની પાસે માંગો ખબર?
અને માં એક વસ્તુ પૂછવી હતી કે હું મેલડી માનું જે કંઠી પહેરું છું તો એમાં મારા કુળદેવીને કોઈ એતરાજ કે એવું ના હોય ને મારી?
કહેવાય છે કે તમારા ઘરમાં જો કોઈ રુદ્રાક્ષનો મણકો હોય તો એમાં અઘોરી મહારાજનો વાસ થઈ જાય.
હા માં. બરાબર મારી.
સંન્યાસીનો વાસ થઈ જતો હોય એક મણકામાં ખાલી, તો ખાલી વિચાર કરજો કે તમે તો કંઠી લાયા છો, તો શું એમાં દેવી શક્તિનો વાસ ના થાય?
બરાબર મારી.
અવશ્ય થાય. એવું પણ તમને બતાવે કે શંકર ભગવાનના શિવલિંગ હોય ને એના ઉપર વીંટાયો છે, એવું પણ કંઈ બતાવે.
સારું માં, સમજી
તો પણ એવું નહીં સમજવું કે શંકર ભગવાન સપનામાં આવે.
બરાબર છે.
સપનામાં સર્પ આવે એટલે માને કે શંકર ભગવાનનો સંકેત કહેવાય. પણ આજના મનુષ્ય એ એ બંને વચ્ચેનો ભેદ ઓળખી નથી શકતો.
રામ રામ માડી, રામ રામ. મારું નામ કેયુર છે. સૌથી પહેલાં માં તમને અમારા બધા તરફથી શુભ Navratri તમને બધાને. અને માં તમને અનંત કોટી કોટી અનંત ગુના કોટી કોટી વંદનમાં અમારા બધા તરફથી અને અમારા બધાના દીવાત્મા સ્વરૂપ જ્યોતિથીમાં. હે માં, તમે જે બ્રહ્માંડના જે સુખડા દુખડાને સુખડામાં પરિવર્તિત કરો છો બધા કુળદેવીઓ સાથે મળીને, એનો અનંત ગણો આભારમાં. હે માં, તમે બધાનું જીવન પરિવર્તન કરો છો એનો બી અનંત ગણો આભારમાં. હે માં, તમ ગયા બે બે ત્રણ વખતથી આવું છું માડી, તો તમે મને મારા કુળદેવી નાગણેશ્વરીમાં, પેઢીની ભક્તિની દેવી શ્રી ચામુંડામાં, મારા દાદી સિકોતરમાં, મારા ભાઈ સિકોતરમાં અને મારા પૂર્વજો એ તમે અમને બતાવ્યા છે. ઘણું સારું છે માડી. અને બસમાં એ લોકો રાજી છે કે નહીં એ મારે પૂછવું હતું માડી.
જો તમે ભક્તિ કરો ને, અને તો પછી શંકા ના હોવી જોઈએ.
હા માં. ના, ઓકે માં.
કારણ કે તમારો વિશ્વાસ, તમારો ભાવ, એના ઉપર કોઈ શંકા ના હોવી જોઈએ.
હા માં.
અને નિસ્વાર્થ બનીને જો તમે કોઈ પણ ભક્તિ કરો ને, તો એ દેવી શક્તિ અવશ્ય સ્વીકારે.
હા માં. હા માં.
જો તમારે તમારા જીવનમાં કંઈ પરિવર્તન કરવું હોય ને,
હા માં.
તો એક તો જપ અને તપ વધારજો.
હા માં.
જો જેટલું તમે જપ અને તપ કરશો ને, તમારી દેવી શક્તિને નામ ઉપર કરશો ને, એટલું તમારું જીવન પરિવર્તન થશે.
હા માં. હા હા માં.
લોકોનું નહીં પણ તમારા ઘર પરિવાર માટે તમે કરી શકો ને.
ચોક્કસ માડી.
એટલું ખાલી કરજો.
હા માડી, ચોક્કસ હું કરીશ. અને મામ, મારું જે આ એકવીસ તમે મંગળવારનું કરી રહ્યો છો માડી, અને આ જે આ આઠમ આવે છે મંગળવારે, એ દિવસે મારી એકવીસ મંગળવાર મારા પૂર્ણ થાય છે માડી. એટલે હવે એ એના પછી મારે ચાલુ જ રાખવાના છે એકવીસ મંગળવાર કે પછી?
ના, એકવીસ વખત તમારે જો થઈ ગયા હોય તો પછી તમારે નહીં કરવા.
હા, થવાની તૈયારી
અને આઠમ હોય તો કુવાસીઓ જમાડી પાંચ
બરાબર, આઠમ જ છે તે દિવસે, પાંચ કુવાસીઓ જમાડી, બરાબર છે માડી, ચોક્કસ.
આટલું એ દિવસે જમાડજો.
ચોક્કસ માડી. અને હવે માં ગયા વખતે હું તમને અરજી કરી ગયો હતો કે મારે પેલું પરમેનન્ટ મેડિકલ Fitness certificate જોઈએ છે, આઈઆઈએમ બેંગ્લોરવાળા મને આપતા નહોતા. હવે તમારા અનંતગણા કૃપાથી, કુળદેવીના અનંતગણા કૃપાથી મને ત્યાંથી પ્રાપ્ત થઈ ગયું છે. હવે ખાલી દિલ્હી ગવર્મેન્ટનું આવવાનું ખાલી બાકી છે, એટલે એની ખાલી જસ્ટ રાહ જોઈ રહ્યો છું મારી એ પરમેનન્ટ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટનો મારી.
ભલે,
બસ તમારા આશીર્વાદ આપજો કે પ્રાપ્ત થઈ જાય મારી મારી.
કઈ વર્તમાનમાં અથવા કોઈ ભવિષ્યમાં અથવા તો ભૂતકાળમાં તમને કોઈ સર્પનું સપનું આવે તો મને કહે છે.
સારું માં.
તમારા ઘરના પરિવારમાંથી કોઈને પણ આવે
સાપનું સપનું આવે તો કહીશ,
અથવા કોઈ અનુભવ થાય.
સારું માડી,
ત્યારે
સારું, ત્યારે હું તમને સો ટકા ચોક્કસ જણાવીશમાં. અને માં તમે મને જે પેલા બઈ સિકોતર માના જે ના પાછળ જે મારા સનના સદીમાં જે આવ્યા હતા ન્યાય માટે, તો ત્યારે તમે મને કીધું હતું કે એમની અગરબત્તી તું ચાલુ રાખજે. એટલે અગરબત્તી ચાલુ છે ને, એક વખત મેં એમને અગ્નિમાં સુખડી મેં જમાડેલી છે મારી.
ભલે, વધારે સારું.
હા, હવે હવે મારે કે એમનું હવે અગરબત્તી ચાલુ રાખવું કે શું કરવું મારી એ તમને?
હમણાં હાલ અગરબત્તી ચાલુ રાખો.
હા.
બરાબર, જેમ દેવી શક્તિનો ન્યાય કરવાનો થશે ત્યારે હું માતા કહીશ તને સામેથી.
ચોક્કસ. ચોક્કસમાં, ચોક્કસ, સારું માડી.
ત્યારે કરજો.
અને જે પેલા પીરનું જે પેલી સુગંધ આવતી હતી ને મારી પહેલાં તમે મને, તો એ એ બહુ જ ઓછી થઈ ગઈ છે હવે તો. મહિનામાં એક વખત આવે બે, એના એના નામનું બી પુણ્ય ચાલુ જ છે મારી મારું.
ભલે, વાંધો નહીં, એ ચાલુ રાખજો.
ચોક્કસ મારી. અને માં મારી આ દીકરી છે, એનું નામ શાંભવી છે. મેં એનું કુંડળી જોઈ નથી, હું શિવ ભક્ત છું એટલે મેં એમનું નામ માતાજીના નામ પર શાંભવી રાખેલું છે માં. તો હવે આજે મારી દીકરી છે તો એમ એ એમને કોઈ ભવિષ્ય સારું રહે તો તમારા એક તો આશીર્વાદ આપજો, અને સાથે એમને કોઈ દોષ હોય કે એમને કોઈ ગમે તે હોય તો તમે વહેલા જણાવો તો એ રીતે અમે એમનું ભવિષ્ય વહેલું સુધરી જાય.
જો દીકરી દીકરીનો જન્મ થાય ને એટલે એવું સમજવું કે તમારા ઘરમાં એક લક્ષ્મી છે.
હા માં.
બરાબર, એક લક્ષ્મીનું પ્રતીક છે.
હા માં.
જો એ જીવનમાં આવી હોય ને લક્ષ્મી, ત્યારે તમારા જીવનમાં કંઈક એવું પરિવર્તન થયું હોય.
હા માં, ચોક્કસ.
કંઈક એવા સુખના દિવસ તમને દેખાયા હોય એવી રીતે.
સાચી વાત છે.
લક્ષ્મીના કારણે.
બરાબર.
લક્ષ્મીનો એટલો પ્રકોપ હોય કે જ્યાં પગ મૂકે ને ત્યાં એનું સંસારનું એ કોઈ પણ મનુષ્ય હોય ને એનું જીવન પરિવર્તન કરી શકે.
બરાબર હા માં. બરાબર.
એની પાસે એટલી સત્તા છે, એની પાસે એટલી શક્તિ છે.
બરાબર.
પણ દીકરીને શું હોય કે જ્યારે સમજતી થાય ને, બરાબર, જ્યારે એને થોડી બુદ્ધિ આવે અથવા સમજ શક્તિ એની વધે, એ સમય ખાલી સર્પદોષ કહેવાય ને, સર્પદોષ, તેના નામ ઉપર ઉપવાસ કરાવજો, કારણ કે આ એક માથી જ એની દીકરીને મળે.
હા માં. હા સર. બરાબર. બરાબર છે.
અને આવી રીતે કોઈ ધર્મ સાચવવાનું હોય ને, માસિક ધર્મ, તેમાં કાળજીપૂર્વક જો કોઈનો હોય એવો સમય તો સાચવજો.
હા માં. બરાબર છે.
તમારેથી કદાચ ના થાય તો કમસે કમ ત્રણ દિવસ સાચવજો.
બરાબર છે માડી.
એવો સમય હોય તો તમારા ઘરના પરિવારમાં
બરાબર માડી.
આટલું પાલન કરજો. અને તમારા ઘરમાં થોડી પવિત્રતા જાળવજો.
ચોક્કસ માડી. ચોક્કસ માડી.
ગંગાજળ હોય અથવા કોઈ સુનાવણી કરવાની હોય એટલું કરજો તમારા ઘરમાં, જેથી તમારું ઘર શુદ્ધ રહે, પવિત્ર રહે, જેથી દેવી શક્તિનો વાસ થાય.
બરાબર. બરાબર. બરાબર માડી.
અને સકારાત્મક ઉર્જા સાથે રહેશો ને તો તમારા સાથે સકારાત્મક જ થશે.
હા. બરાબર માડી.
એટલે સકારાત્મક વિચારો હોવા ખૂબ આવશ્યક છે.
ચોક્કસ માડી.
જેટલા તમે સકારાત્મક રહેશો, જેટલા તમારી અંદર સકારાત્મક ઉર્જા હશે, તો તમે જે વિચારશો ને એ પ્રાપ્ત કરશો.
હા માડી. હા માં. ચોક્કસ માડી.
એટલા માટે મનથી જ તમે પહેલાં વિચારશો. તમને કોઈ લક્ષ્ય ધારો ને તો પહેલાં ક્યાં વિચાર આવે?
બરાબર.
મનમાં જ આવે ને.
બરાબર.
મનમાં વિચાર આવે તો પછી ત્યાં તમે બુદ્ધિ ચલાવશો.
હા માં.
અને જ્યારે મન બુદ્ધિ એક થશે ત્યારે તમારો આત્મા પણ એક થશે, અને ત્યારે કોઈ પણ કાર્ય સફળ થઈ શકે.
હા માડી.
અને જો તમારે કંઈ પ્રાપ્ત કરવું હોય ને, બધા માટે કહું, કોઈ તમને એવું નહીં કે આવી રીતે જેમ મેં તમને બતાવું છું કે તમને કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવી હોય ને, લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય અથવા તમને કોઈ બનવું હોય ને, તો એના માટેનો એક ઉપાય હું માતા લઈને આવી છું કે જે આ સંસારમાં તમને કોઈ નથી કીધો, કે આને કોઈ પણ કહે પણ નહીં આ સૃષ્ટિમાં.
હા માં. હા માં.
એ કયો છે ખબર? જે પણ કંઈ માંગો ને,
હા માં.
જે પણ કંઈ તમારી ઈચ્છા હોય ને, જે પણ કંઈ બનવાની,
હા માં.
એ કોઈ પણ દેવી શક્તિ પાસે ના માંગો.
બરાબર માડી.
કોની પાસે માંગો ખબર? બ્રહ્માંડ પાસે માંગો.
સમજી ગયો માડી. પરમ શિવ ને પર પારબ્રહ્મ શિવ પાસે.
બ્રહ્માંડ છે ને, બ્રહ્માંડ એક એવું બ્રહ્મ છે કે તમે જે માંગશો ને એ તમને પ્રાપ્ત થશે.
હા માં.
પણ ખાલી સમય એવો તમે વિચારજો કે તમારે જે પ્રાપ્ત કરવું હોય ને એક સમયે પ્રાપ્ત થશે.
હા માડી.
જે પ્રાપ્ત કરવું હોય ને એના માટે વિચારો, વિચારો ને એક વખત એને કાલ્પનિકતામાં જ જીવી લો કે હા, મેં જે વિચાર્યું ને એ લક્ષ્ય મને આજે પ્રાપ્ત થયું કલ્પનામાં. અને જ્યારે કલ્પનાની દ્રષ્ટિમાં તમે વાસ્તવિકતામાં આવશો ને ત્યારે એ ફળ તમારી પાસે હશે.
હા માડી.
આવું મારું માતાનું કહેવું
અનંત ગણા ધન્યવાદ માડી. અનંત ગણા ધન્યવાદ માં. અનંત ગણા ધન્યવાદ.
કે આ બ્રહ્માંડની વાત કોઈ તમને કહે નહીં. આ બ્રહ્માંડનો એક નિયમ છે કે બ્રહ્માંડ પાસે જે માંગો ને અવશ્ય પૂરું થાય. ખાલી માંગણી માંગવી ખૂબ આવશ્યક છે કે તમે જે માંગણી માંગો છો એ કેટલી તમારા માટે સારી છે. કોઈ પણ ઈચ્છા પ્રાપ્ત કરવા માટે જ્યારે તમે બ્રહ્માંડ પાસે માંગો ને તો સૌ પ્રથમ ધ્યાન કરવું પડે. કોનું? બ્રહ્માંડનું. જ્યારે બ્રહ્માંડનું તમે ધ્યાન કરો ને ત્યારે તમારી ઉર્જા તમારી શક્તિ એ જ્યારે સાત ચક્રમાંથી જ્યારે ઉચ્ચતમ સ્તર ઉપર જાય ને,
હા માડી.
ત્યારે તમારી જે પણ કંઈ ઈચ્છા હોય ને એ પૂર્ણ થાય.
હા માડી.
ભલે મારા આશીર્વાદ છે. હા
હા માડી. અને માં એક વસ્તુ પૂછવી હતી કે હું મિલેટ મેલડી માનું જે કંઠી પહેરું છું તો એમાં મારા કુળદેવીને કોઈ એતરાજ કે એવું ના હોય ને માડી?
જે તમારો વિષય કહેવાય, કારણ કે કોઈ પણ દેવી શક્તિ એમ તમે કોઈ પણ, જેમ કે તમારી ના હોય, બરાબર, બહારની હોય,
હા માં. હા માં.
બહારની કોઈ પણ દેવી શક્તિનો જો તમે તમારા ગળામાં પહેરો ને, એટલે એનો વાસ થઈ જાય.
હા માં.
ક્યાં? એ કંઠીમાં.
બરાબર માડી.
કંઠીમાં એનો વાસ હોય, જેથી કોઈ પણ દેવી શક્તિને જો તમારે અનુભૂતિ કરવી હોય તે તમારી થઈ ના શકે, તમારી દેવી શક્તિ.
બરાબર. હા માં. બરાબર છે માં.
એટલે એ તમારા ઉપર છે.
બરાબર માડી.
બનતા લગી ના પહેરવું સારું છે.
બરાબર, સારું માડી, ચોક્કસ.
બરાબર, પહેરો તો પણ કંઈ વાંધો નથી, પણ વિશ્વાસ ક્યાં છે એનો?
કુળદેવી પર.
કુળદેવી પર, કે જ્યાં વિશ્વાસ હોય ને ત્યાં જ તમારા કાર્ય થાય.
ચોક્કસ. બરાબર માડી. એટલે હવે આ જે કંઠી છે એને હું આમ સાઈડમાં મૂકી દઉં તો એ ચાલે ને? એનું ખાલી અગરબત્તી આપીએ તો જ વાંધો નહીં ને એનો માં?
રાખી શકો, બરાબર.
બરાબર બરાબર.
પણ તમે જેમ બને એમ કોની પહેરી છે એનું મહત્વ છે, બરાબર.
હા માં, આ મેલડી માની છે.
તમે જેનું પહેરો ને, બરાબર, કોઈ મશાની મેલડી હોય, બરાબર, તમે એનું પહેરો તો એને ઘરની બહાર રાખવું ખૂબ આવશ્યક.
હા માં. હા માં. બરાબર માડી.
ઘરની અંદર, કારણ કે એવી મશાની મેલડી માતાનો વાસ થઈ જાય તમારા ઘરમાં, જેમ કે કહેવાય છે કે તમારા ઘરમાં જો કોઈ રુદ્રાક્ષનો મણકો હોય તો એમાં અઘોરી મહારાજનો વાસ થઈ જાય, સંન્યાસીનો વાસ થઈ જતો હોય એક મણકામાં ખાલી, તો ખાલી વિચાર કરજો કે તમે તો કંઠી લાયા છો, તો શું એમાં દેવી શક્તિનો વાસ ના થાય?
હા માં. બરાબર માડી. બરાબર. બરાબર. બરાબર માડી.
અવશ્ય થાય.
બરાબર માડી. અને માં એકાદ એકાદ વીકથી મને છે ને તારી સપનાની વાત કરી તો કંઈ અલગ અલગ મને પેલા અલગ અલગ ટાઈપના સપના આવતા હતા સવારમાં. હવે મને ખબર નથી કે આ સર્પનું હતું કે શું હતું, મને ખ્યાલ નથી આવતો માં.
જો તમે કોઈ પણ સપના આવે ને તમને યાદ ના રહે ને, એટલે એવું સમજવું કે તમે કોઈ સર્પના દોષમાં છો.
હા માં. બરાબર માડી.
કારણ કે તમારા મસ્તિષ્ક ઉપર જો કાર્ય કરી જાય એ છે સર્પ.
બરાબર છે માડી.
શેષનાગ, કે જેની આ સૃષ્ટિમાં તમે રહો છો, જેના ઉપર છે આખું આ સંસાર, આ સૃષ્ટિ, આ પૃથ્વી શેષનાગ ઉપર.
બરાબર. બરાબર. ચોક્કસ માડી. બરાબર માડી.
તો જ્યારે તમે નીતિ નિયમ ના જાળવો ને, એટલા માટે સપનામાં આવે.
હા માં. બરાબર છે.
હવે જો જાહેર થઈ જાય તો પછી તમારા સપનામાં આવે, સર્પ આવે.
હા. બરાબર છે માડી.
બરાબર.
તો જ્યારે આવશે ત્યારે હું સો ટકા તમને મળવા આવીશ.
ભલે તમે જો સર્પ આવે અને તમને કોઈ ભય લાગે, તમને ડર લાગે, તો સમજવું કે કોઈ દોષમાં છો તમે સર્પના, બરાબર?
માડી. હા માં, હા માં. સારું માડી. બરાબર.
એવું પણ તમને બતાવે કે શંકર ભગવાનના શિવલિંગ હોય ને એના ઉપર વીંટાયેલો છે, એવું પણ કંઈ બતાવે, તો પણ એવું નહીં સમજવું કે શંકર ભગવાન સપનામાં આવે.
હા, સારું માં, સમજી ગયો. સમજી ગયો માં.
શંકર ભગવાન સપનામાં કોઈ દિવસ ના આવે, સર્પ આવે.
સમજી ગયો માડી.
પણ આજના મનુષ્ય એ એ બંને વચ્ચેનો ભેદ ઓળખી નથી શકતો.
બરાબર છે.
સપનામાં સર્પ આવે એટલે માને કે શંકર ભગવાનનો સંકેત કહેવાય સર્પ, પણ એવું સત્યમાં હોતું નથી.
બરાબર.
આવા શેષ નાગ હોય ને, આવા કોઈ નાગદેવ હોય ને, જે ફરતા હોય તમારા ઘર પરિવાર, તમારા ઘરની જગ્યાઓમાં સૂક્ષ્મ રીતે, જે તમે જોઈ ના શકો, પણ એ ઉર્જાની રૂપે ત્યાં જ હોય.
હા માં. હા માં, સમજી ગયો. બરાબરમાં.
એના કારણે શું થાય કે તમને ખાલી અનુભવ કરાવે,
બરાબરમાં.
અને એ તમે માની લો કે શંકર ભગવાનનો કોઈ સંકેત છે.
સારું માં, ચોક્કસ. અનંત ઘણા ધન્યવાદ માડી તમને.